તો નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય તમાકુની ખેતી.
નમસ્કાર.
અને તમાકુની ખેતીની અંદર જે લોકોને પ્રોબ્લેમ આવતા હોય છે, જેને કહેવાય ચાંચરી આવી જવી, તમાકુ ઊંઘી જવી, પાદાનું ઝાડપણ ના થવું, ગ્રોથ ના થવો, વિકાસ ના થવો, કે જે પણ લોકોના પ્રોબ્લેમ હોય છે, તો આપણે વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. તો પહેલાં પહેલી વસ્તુ વાત કરીશું કે આપણે શું નામ તમારું આખું?
પરમાર રમેશભાઈ નટુભાઈ,
પરમાર રમેશભાઈ નટુભાઈ. અને આ તાલુકો ખંભાત અને જિલ્લો આણંદ.
ખંભાત, આણંદ,
ખંભાત તાલુકો લાગે, જિલ્લો આણંદ લાગે. અને આપણે રમેશભાઈ તમાકુ કરીએ, કેટલા વીઘામાં કરીએ?
સવા વીઘું.
સવા વીઘું. સવા વીઘુની અંદર આપણી ટોટલ ખેતી કરી છે આ તમાકુની. તમાકુની જાત કઈ છે?
હા, દેશી.
ચીમન અગિયાર દેશી જાત છે અને ચીમન અગિયાર છે, બરાબર છે.
હા,
તો પહેલી વસ્તુ એ કરીશું કે આપણે આ વસ્તુ જ્યારે નહોતી વાપરી દવા, તો એ પહેલા તમે સંપર્ક, આપણે મતલબ સંપર્ક કેવી રીતના કરેલો?
અરે હા, હોવે,
યુટ્યુબ યુટ્યુબ યુટ્યુબના માધ્યમથી યુટ્યુબના માધ્યમથી સંપર્ક કરેલો છે. અને આપણા યુટ્યુબમાં ઘણા કોન્ટેક્ટ છે અંદર, તો યુટ્યુબથી સંપર્ક થયેલો છે. અને બીજી વસ્તુ એ છે કે ટોટલ આ વીઘાની અંદર આપણે એવું કહી શકાય કે શું સ્પ્રે કર્યા છે આની અંદર, કેટલા સ્પ્રે કર્યા છે આપણે?
પાંચ સ્પ્રે કર્યા હતા.
પાંચ સ્પ્રે, ટોટલ પાંચ સ્પ્રે કરેલા છે. મતલબ પહેલેથી સ્ટાર્ટઅપ કર્યું છે અને શરૂઆતથી જ વાપરી છે, બરાબર ને?
હમ
શરૂઆતથી જ વસ્તુ વાપરી છે, કયા હિસાબે ટ્રીટમેન્ટ કરી છે. તો પહેલા આપણે રિઝલ્ટ જોઈશું અને રિઝલ્ટ કેવું છે એ આજે આપણે લાઈવ બતાવીશું ને ટેપથી માપીને બતાવીશું, કે ઘણા લોકોનો વિશ્વાસ રમેશભાઈ આવતો નહીં કે પોદું આવું ફૂટ થાય કે ના થાય, કે પહોળાઈ થાય કે ના થાય.
ના ના થાય.
તો આજે આપણે લાઈવ જોઈશું, બરાબર છે? તો લાઈવ આપણે નજીક લાવી દેજો ભાઈ, બરાબર છે? આ લાઈવ આપણે પાંદું બતાવીશું, બતાવો તો, લો તો. હા, આ કેટલા કેટલી ઇંચ છે તમને ખબર પડી જાય. આ પાંદાની ઇંચ જોઈ લો તમે, બરાબર છે? મતલબ અહીંથી ચાલુ થાય એટલે ત્રણ ફૂટ અહીં પૂરું થાય અને સવા ત્રણ ફૂટનું પાંદું છે, બરાબર? અને આપણે પહોળાઈ જોઈએ, આ બાજુ જોઈ લો પહોળાઈ, બરાબર છે? હા, કેટલું છે?
ત્રેવીસ.
હા, ત્રેવીસ, એટલે કે આપણે ચોવીસ એટલે બે ફૂટ જેટલું પાંદું પહોળું છે, બરાબર? બીજી વસ્તુ હવે આની પાછળ આપણે એ બતાવીશું. દરેક જો આ છોડવાનું ઝાડ પણ જુઓ તમે, એની રગ જે તમે જોવામાં આવે ને તો દરેક નસો ઝાડપણથી ભરેલી છે, બરાબર છે? ટોટલી વસ્તુ આની અંદર ઝાડપણ આવી જાય, એક નહીં દરેક પાનની અંદર ઝાડપણ છે, બરાબર છે? હવે આ તમે જુઓ, અહીં મારો હાથ લંબાઈ એ તો નીચે હાથ પૂરો નહીં થાય, બરાબર?
અને પાંદા છે એક, બે, આપણા ત્રણ, ચાર, આ બાજુ પાંચ, આ છ, આ સાત, આઠ, આ નવ અને દસ ને અગિયાર. હવે એક વસ્તુ છે કે ઘણા લોકોને એટલી ખબર પડે કે તમાકુની અંદર દેશીની અંદર લોકો નવ પાદાથી લઈને અગિયાર પાદા અને ટોટલ તેર પાદા રાખે, બરાબર ને? તો અગિયાર અગિયાર પાદા સારા જ છે ને,
દેખાય છે જ ખરા.
બરાબર છે? શું કહે છે, દેખાય છે તો ખરા, બરાબર?
હા, એમને તો હા બસ
એમનું એવું કેવું છે. હા, એટલે ઝાડ પણ ટોટલી વસ્તુ. આ બાજુ આ બાજુ આખો જો આમ બતાડો તો આખી વસ્તુ બરાબર છે, પ્રોપર આખું ખેતર એક જ પેટર્નથી ભરેલું છે, બરાબર છે?
આપણે બોલીએ નહીં,
એવું નહીં કે ક્યાં નાનું કોઈ નાનું મોટું ખરું એવું કે એક ધારી જ, એક ધારી અહીં અહીંથી ઝૂમિંગ કરો એટલે તમને આમેની વાડ દેખાશે, બરાબર? એક ધારી વસ્તુ છે. હવે મેન વસ્તુ આપણે એની પર વાત કરવાના છે કે આની અંદર તમે સ્પ્રે કર્યો અને જમીનમાં આપ્યું, મતલબ ખાતરની સાથે મિક્સ કરીને આપણે ભૂમિ પરિવર્તન આપી દીધું છે, છોડી દીધું છે, બરાબર છે?
છોડી દીધું.
શું વાપર્યું છે, કેવી રીતના વાપર્યું છે, હવે ટોટલ હું માહિતી તમને આપવાનો છું, બરાબર? તો વાત કરીએ આપણે ક્રોપ પરિવર્તન અને આપણી છે પેસ્ટ ઓર્ગો. ક્રોપ પરિવર્તનનું કામ એ છે કે આનું કામ વિકાસ અને ગ્રોથ, પ્લસ કે આની અંદર જે તમને પિકઅપ દેખાય છે, ઝાડપણ દેખાય છે, પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ તમારે આપવાનું છે. બીજું છે પેસ્ટ ઓર્ગો, આનું કામ શું છે કે જીવાત, થ્રીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, દરેક પ્રકારની જીવાતનું કામ કરે છે. પ્લસ કે આની અંદર જે ઝાડપણ આવું એ આની અંદર કામ કરી લે છે. આ બંને દવાને જ્યારે પહેલી વખત તમાકુ રોપીએ, પાણી વારવાનું થાય એ પહેલાં તમારે જ્યારે ખૈડ વારવાની આવે એ પહેલાં તમારે આનો સ્પ્રે કરવાનો મિક્સ કરીને. પ્લસ એના પછી તમારે શું કરવાનું, જે ખાતર આપણે આપવાનું હોય એની સાથે ભૂમિ પરિવર્તન અઢીસો ગ્રામ કે પાંચસો ગ્રામ લઈને તમારે ખાતર જોડે મિક્સ કરીને આપી દેવાનું. આપ્યા પછી શું, સ્પ્રે થઈ ગયો અને જમીનમાં આપી દીધું, એના બીજે દિવસે તમારું પાણી વારી લેવાનું, બરાબર ને લાલભાઈ? બે પાણી વારી લીધું, એના પછી છ દિવસ થાય ફરી તમારે આ દવાનો બંનેનો સ્પ્રે કરવાનો, જેનું કહેવાય ક્રોપ પરિવર્તન અને બીજું કહેવાય પેસ્ટ ઓર્ગો. બે વખત સ્પ્રે કરવાનો અને એક વખત જમીનમાં આપવાનું. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. જેમ લાલભાઈએ કર્યું તો આજે આ નજારો બધો ટોટલી છે. અનુભવ એવું કહી શકાય કે પહેલી વખત કર્યો, બરાબર ને? પહેલી વાર પહેલી વાર જ અનુભવ કર્યો, પણ પહેલી અનુભવમાં પહેલી વખતમાં જ પાસ, કહેવાનો મતલબ, બરાબર?
તો આનીન બોલ ને જરી.
હા, તો આજે એક વસ્તુ છે કે જે પણ લોકો ખેડૂત ખેતી કરે છે, બરાબર લાલભાઈ, તમારે શું કહેવું છે એ લોકોને રિઝલ્ટમાં
રિઝલ્ટમાં દવા વાપરવી પડે.
વાપરવી પડે અને કેવી કેવું રિઝલ્ટમાં શું છે, એમ ફરક શું શું આવે છે બધી રીતના?
તો આનીન બોલ, તો આનીન બોલ જરીક, તો આનીન.
ફરક એટલે પહેલા જ આ દવા મારી, આ પાણી છોડ્યું ને ભૂમિ પરિવર્તન, પછી ચાર દિવસ પછી દવા મારી મેં.
હા હા ઓકે,
પાંચ પંપ
માપા જો માપા.
હા હા
પાંચ પંપ પાંચ પંપ મારે એટલે ચાર દિવસ પછી એનું ફૂલ રિઝલ્ટ.
નાના મોટું હતું તો બધું હરખું જ થઈ ગયું,
એટલે નાના મોટું બધું હરખું જ.
હરખું જ થઈ ગયું.
બરાબર છે. એટલે ટોટલી વસ્તુ શું છે કે જે પણ વસ્તુ જે ક્લિયરન્સ છે. બીજું કે એના ઝાડપણની જે પાંદું ખરું ને એ તો ચોખ્ખું જ કહી આલે કે ઝાડપણ છે આમાં, બરાબર છે. બીજી વસ્તુ, આ સવા વીઘું છે.
હમ સો આવી ગયું.
તમને લોકો શું કે કેટલા મન્યા કરશે કે તમે તો પહેલી વાર અનુભવ, પહેલી વાર અનુભવમાં આપણને ના ખ્યાલ આવે, બરાબર છે. પણ હા, પણ ખેતી તો હું કરું છું, બરાબર છે.
આપણને તો પહેલી વાર અનુભવ છે.
એટલે હું તમને કહી દઉં, નાનપણથી ખેતી કરું છું, એટલે મને તો ખબર જ છે કે સવા વીઘા મેં પોતે વીઘે એંશીથી પંચ્યાસી મણનો ઉતારો લીધેલો છે, બરાબર છે. પણ એમનું આ ખાલું છે ને એક ધાર્યું છે, સવા સો મણ ઉતારો નીકળવાનો, સો મણથી ઉપર ફાઇનલ લખી દેવાનું, બરાબર.
સો થી ઉપર જ
સવા જ વીઘું છે. અને એક જ વસ્તુ છે કે આ વસ્તુની અંદર એટલું ખરું, આ નેચરલી જે કોઈ સાઈડ ઇફેક્ટ કરતી નથી. આ તમે ભૂમિ પરિવર્તન જમીનમાં આપો એટલે આનાથી શું જમીન પોચી પણ થાય, રિઝલ્ટમાં બને. આપણે એવું કહી શકીએ કે યુરિયા, સલ્ફેટ, ડીએપી, મલ્ટીઝિંક, હાઇજિંક બધી પ્રકારના ખાતરો નાખીએ કે બાર બત્રીસ જીરો બાર એકસઠ એકસઠ જીરો જીરો તેર જીરો પિસ્તાલીસ દરેક પ્રકારના ખાતર છે. પણ આની અંદર ટોટલી વસ્તુના ન્યુટ્રિશન અવેલેબલ છે. આજે વસ્તુ શું છે, અલગ અલગ નાખવા જઈએ તો ખર્ચો વધે વધે ને.
વધે વધે વધે.
આ વસ્તુ એકમાં જ બધું આવી જતું હોય, તમે આ વસ્તુ બે વખત છાંટો અને એક વખત જમીનમાં નાખો, પણ સિસ્ટમથી કીધું એ પ્રમાણે વાપરવાનું, રિઝલ્ટ હોય સો ટકા આવે. પંદર દિવસ પહેલાં તમારે તમાકુ માપવાની અને પંદર દિવસ આપણા નાખ્યા પછી પંદર દિવસ પછી તમાકુ માપવાની, રિઝલ્ટ આવે આવે ને આવે જ, બરાબર ને લાલભાઈ? બાકી કેટલા ચાર જ દિવસમાં રિપોર્ટ, ડૉક્ટર તરત મશીનમાંથી આલે ને આપણે ચાર દિવસમાં રિપોર્ટ ખેડૂત આલે, મેં નહીં બોલતો, ખેડૂત ક્યાં છે, બરાબર.
ચાર જ દિવસમાં રિપોર્ટ, ચાર દિવસમાં જ રિપોર્ટ. આ શું
તો રિઝલ્ટમાં વાપરવામાં આ વસ્તુ.
આ આ શું રહ્યા દવા મારવા વાળા, એમને જ દવા મારી, દવા મારી એમને.
હા, અહીંયા આવો તો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. દવા તમે મારી હતી?
હા, હોવે, એકદમ પરફેક્ટ.
તમે મારી હતી ને? કેવું રિઝલ્ટ? એકદમ પરફેક્ટ, સો ટકા, બરાબર છે.
હોય સો ટકા.
તો સો ટકા પરફેક્ટ આ દવા એમને જ વાપરી છે, બરાબર છે. મારી એમને છે કે અમારા આ ભાઈને તો નવરાશ રહેતી નહીં, બરાબર છે, બિલકુલ નવરાશ રહેતી નહીં.
બિલકુલ નહીં,
તો રિઝલ્ટમાં હોય સો ટકા રિઝલ્ટ આવે, સિસ્ટમથી વાપરવું વાપરવું પડે ને, બરાબર ને?
વાપરવું પડે. પાંચ દવાનો રિઝલ્ટ તરત આવ્યો. મેં તરત કીધું જોઈ કે આ ચાર પાંચ દાડા થઈને પેલું ખાલું બેસી રહ્યું હતું, તરત સારું મોટું થઈ ગયું.
હા,
એટલે આ દવાનો
બરાબર
બધું હરખું ખૂંટવાનું એક હંગાત થઈ ગયું ભાઈ.
ગુલકારો એકદમ, આ ખાડો હતો બધો, ચાર
બરાબર,
મકાન અડધું જ ખૂંટવાનું.
દાડા પછી જોયું ને તો એ ખરખું થઈ ગયું.
હમ બરાબર.
એટલે મેં દવા ખરી કહેવાય આવી.
ચાર જ દિવસમાં.
ચાર જ દિવસમાં.
અને આ પાછી નેચરલી છે, નુકસાન કરતી નહીં, બરાબર છે.
ના, બિલકુલ નહીં.
તો આવું રિઝલ્ટ છે તો તમારે ગમે પાક હોય, રવિ પાક હોય, રોકડીયો પાક, ખરીફ પાક, ઉનાળુ, શિયાળુ, ચોમાસું, જે સિઝનમાં જરૂર હોય એકવાર સંપર્ક કરવાનો, પ્રોપર માહિતી મળશે. ઓકે, તો જે કીધું કે આટલા મણનો ઉતારો પણ નીકળવાનો નીકળવાનો ને નીકળે ને, બરાબર છે.
નીકળવાનું નીકળે.
તો તમે જે માહિતી આપી બદલ ખૂબ આભાર તમારો.